કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહે મધ્યપ્રદેશના ભોપાલ ખાતે સહકારી સંમેલનને કર્યું સંબોધિત. કહ્યું, પીએમ મોદીના નેતૃત્વમાં સહકારિતા ક્ષેત્રે આવ્યા અભૂતપૂર્વ પરિવર્તન. રાષ્ટ્ર વિકાસ બોર્ડ અને મધ્યપ્રદેશ ડેરી વચ્ચે થયા મહત્વપૂર્ણ સમજૂતી કરાર. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં હિન્દુઓના પલાયનવાદ મામલે ભાજપ દ્વારા દેખાવ અને વિરોધ પ્રદર્શન. ભાજપે કહ્યું, શાળા અને ગ્રામ પંચાયતોમાં આશ્રય લેવા મજબૂર. ભાજપ સાંસદે સમગ્ર સ્થિતિ મુદ્દે કેન્દ્રીય ગૃહમંત્રીને પત્ર લખી વ્યક્ત કરી ચિંતા. મધ્યપ્રદેશના ગુનામાં પથ્થરમારાની ઘટના મામલે તંત્ર એક્શનમાં. શોભાયાત્રા દરમિયાન પથ્થરમારા કરનારા સામે એફઆઈઆર દાખલ. મામલાની તપાસ ચાલુ. હિન્દુ સંગઠનોએ અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહીની કરી માંગણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમવારે હરિયાણામાં હિસારથી અયોધ્યા માટેની ઉડાનને લીલી ઝંડી બતાવી કરાવશે પ્રસ્થાન. હિસાર એરપોર્ટના નવા ટર્મિનલનું કરશે ખાતમુહૂર્ત, તો યમુનાનગરમાં વિવિધ યોજનાઓનું કરાવશે ખાતમુહૂર્ત અને લોકાર્પણ. ગુજરાત બોર્ડના પરિણામો માટે ફેલાવાતી ભ્રામક અને ખોટી માહિતી પર શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાની પ્રતિક્રિયા આવી સામે. વિદ્યાર્થીઓના ભાવિ પર રાજકીય રોટલા શેકવાની ઘટનાને ગણાવી નિંદનીય. વિદ્યાર્થી, પેરેન્ટ્સ અને શિક્ષકોને ખોટા સમાચારથી સતર્ક રહેવા કર્યો અનુરોધ. આગામી પંદરથી સત્તર એપ્રિલ દરમિયાન અંબાજી ગબ્બર ટોચના દર્શન, એકાવન શક્તિપીઠ પરિક્રમા તેમજ રોપવે સહિતની સુવિધા રખાશે બંધ. મધમાખી દૂર કરવાની કામગીરી અંતર્ગત યાત્રિકોની સલામતી અને સુરક્ષા માટે લેવાયો નિર્ણય. રાજ્યની નગરપાલિકાઓને નવું સેવા સદન બનાવવા માટે અપાતી સહાયમાં માતબર વધારો. અ તથા બ વર્ગની નગરપાલિકાઓને નવું ભવન બનાવવા માટેની સહાય ત્રણ ગણી વધારીને રૂપિયા છ કરોડ કરાઈ. લિફ્ટ, સોલાર સિસ્ટમ સહિતની સુવિધાથી કરાશે સજ્જ. અને આઈપીએલમાં આજે બેંગલુરુએ રાજસ્થાનને નવ વિકેટે આપી માત. વિરાટ કોહલીએ ટી ટ્વેન્ટીની ફોર્મેટની સોમી હાફ સેન્ચુરી ફટકારી. તો મુંબઈ સામેની મેચમાં દિલ્હીએ ટોસ જીતીને પસંદ કરી ફિલ્ડિંગ.